નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એક બાળકનો જન્મ થાય છે. તમે જોઈ શકો છો કે આ બેનના ખોળામાં એ બાળક અત્યારે બેસેલું છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને આ જે પરિણામ મળ્યું કેવી રીતના મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ મનીષ ચુનીલાલ પટેલ.
અને ગામ કયું?
કણભાઈ જગનફળિયા.
એટલે તાલુકો?
ચીખલી. અને જિલ્લો નવસારી.
અને જિલ્લો નવસારી. ઓકે, તમારું નામ?
રીટા કુમારી મનીષભાઈ.
ઓકે, મને એ જણાવો મનીષભાઈ કે આજે બાળકનો જન્મ થયો કેટલા મહિના થયા?
હા સર. એ 2.5 મહિના થયા સર.
2.5 મહિના થઈ ગયા.
2.5 મહિના થઈ ગયા.
અચ્છા, તો આજે અત્યારે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
એ સર, મેં NETSURF કંપનીની પ્રોડક્ટ લીધી અને NETSURF કંપનીની.
કઈ પ્રોડક્ટ? કઈ અહીંયા રાખી છે?
હા, આ.
જે આ જ છે ને?
હા, નેચરામોર પાવડર છે, મેન વુમન અને ઇઝી ડેટોક્સ છે.
આજે હા, અચ્છા. મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી હાર્ટ છે અને ન્યુટ્રી લીવર છે.
હા, મેન વેલનેસ. હા, ઓકે સર.
આ પ્રોડક્ટ તમે વાપરી?
હમ. હા સર.
કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું?
સર, 3 મહિના કમ્પ્લીટ વાપરી.
3 મહિના કમ્પ્લીટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
કમ્પ્લીટ વાપરી, મળી ગયો.
અને આજે તમારા ત્યાં આ બેબી છે, બરાબર ને?
બેબી.
શું નામ રાખ્યું?
આરવી.
આરવી. ઓકે, હવે મને એ જણાવો કે લગ્નના આટલા, મતલબ કેટલા વર્ષ કીધા તમે?
લગ્નના 10 વર્ષ.
10 વર્ષ.
હા, 2015, 23/11/2015.
ઓકે, એટલે 10 વર્ષ થઈ ગયા અને પછી તમારે ત્યાં રિઝલ્ટ આવ્યું.
હા સર.
હવે સામાન્ય રીતે કોઈને પણ આવી સમસ્યાઓ હોય એટલે શું કરતા હોય, કોઈને કોઈ સારવાર કરાવે, કોઈને કોઈ ટ્રીટમેન્ટ કરાવે.
હા સર.
તો એવું તો થયું જ હોય ને કે 10 વર્ષ સુધી તમે બેસી રહ્યા હોય, બરાબર ને?
ના સર.
તો તમે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, શું શું કરાવેલી, ડિટેલમાં વાત કરો.
સર, અમે શરૂઆતી ટ્રીટમેન્ટની વાત કરીએ તો અમારી બાજુનું જ ગામ ગોરથલ છે.
હા,
આજે એ ડૉક્ટર નથી રહ્યા, પણ એક માન્યતા પ્રમાણે અમારા આજુબાજુના ગામના વિસ્તારના, હા હા, બધા, હા
અચ્છા. ઘણા બધા વિસ્તારમાંથી આવે, દક્ષિણ ગુજરાતમાંથી ટોટલ વલસાડ, નવસારી, આ બે જિલ્લામાંથી તો વધારેમાં વધારે લોકો અહીંયા આવે ટ્રીટમેન્ટ માટે, અમને પણ એ ખ્યાલ છે.
હા હા હા. અને અમારી શરૂઆતી ટ્રીટમેન્ટ ત્યાં રહી અને એ અમે 5-6 મહિના જેવી કરી અને પછી ત્યાંથી પછી અમે વલસાડ સંજીવનીમાં ગયા.
હા, અચ્છા, કેટલા મહિના? ઓકે, અચ્છા. આ કેટલા સમય પછી તમે લગ્નના કેટલા સમય પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી?
ત્યાં પણ લગ્નના અસરો તમે શરૂઆતથી જ સર એમ.
ઓકે,
પછી લાસ્ટ છેલ્લે પરિણામ નહીં મળ્યું એટલે લેપ્રોસ્કોપીની એમણે વાત કરી એમ.
હા.
લેપ્રોસ્કોપીની વાત કરી એટલે અમે
એટલે આ બધી જગ્યાએ તમે ગયા હતા ત્યારે શું ખામી બતાવતા હતા?
ખામીમાં સર કશું કંઈ નહીં, રિપોર્ટમાં નોર્મલ જ હોય છે, બંનેના રિપોર્ટ નોર્મલ જ હશે, પણ પરિણામ નથી મળતું એમ ટૂંકમાં.
અચ્છા, ઓકે ઓકે,
તો એમણે સંજીવ શાહે એવું કીધું, ડૉક્ટર સંજીવ શાહે, કે કદાચ ફેલોપિયન ટ્યુબમાં કદાચ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે આપણે પછી લેપ્રોસ્કોપી કરીશું એમ.
અચ્છા, ઓકે.
તો અમે સમય માંગ્યો લેપ્રોસ્કોપી માટે કે થોડુંક વિચારીએ, ફેમિલીને પૂછીએ પછી એમ.
અચ્છા. હા.
પછી ઘણા ફ્રેન્ડોને ઘણાને મળ્યો, એમણે કીધું કે લેપ્રોસ્કોપી સારી નથી એમ ટૂંકમાં.
ઓકે.
ઘણીવાર પ્રેગ્નન્સી ચાન્સીસ પણ જતા રહે છે.
અચ્છા.
એટલે પછી અમે ત્યાં ટ્રીટમેન્ટ બંધ કરી દીધી સર.
ઓકે.
પછી ચીખલીમાં, અમારે નજીકનું ચીખલીમાં 2-3 હોસ્પિટલો છે, વાત્સલ્ય છે, ધન્વંતરી છે.
મતલબ કે કહેવાનો મતલબ એવો છે કે અનેક હોસ્પિટલમાં ગયા, એક જ બે જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવ્યું એવું નથી એમ.
લાસ્ટ મારી છેલ્લી સર ગણદેવી શકુંત હોસ્પિટલમાં હતી.
ઓહો, મતલબ ટોટલ કેટલી હોસ્પિટલમાં ગયા હશે?
ઘણી બધી હોસ્પિટલો સર.
બરાબર ને?
આ વિસ્તારની તો સર કોઈ બાકી નથી.
કોઈ જ બાકી નથી.
કોઈ બાકી નથી.
તો મને એ જણાવો કે કેટલો ખર્ચો થયો તમારો ટોટલ અંદાજે?
ખર્ચો તો અંદાજે એમ તો 2 લાખની આજુબાજુ થઈ ગયા છે સર.
2 લાખથી વધારે?
હા, વધારે પણ ઓછા.
ઓછા તો નહીં જ.
હા.
બરાબર ને?
હા સર.
આટલી બધો ખર્ચો કર્યો અને પરિણામ આપણને શૂન્ય મળતું હતું, ત્યારે મનમાં શું થતું હતું હવે?
હા. મનમાં સર એમ તો હિંમત તો નહીં હારેલા હતા, પ્રયત્નો તો ચાલુ જ હતા.